આજરોજ રાજકોટ મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી કુલ સત્યાવીસ દરખાસ્તો માનનીય દ્વારા આપવામાં આવી હતી આ દરખાસ્તોમાંથી દરખાસ્ત નંબર ત્રણ દોડસોપુર રિંગરોડ ઉપર નાના મોવા સર્કલ ઉપર આવેલ જે પ્લોટ છે એ પ્લોટની ની જે તે સમયે બે હજાર એકવીસમાં ઓપ્શન થી જે પાર્ટીને આપવામાં આવ્યો હતો વારંવાર નોટિસ ઇશ્યુ કરવા છતાં એ પાક્ષથી પાર્ટી દ્વારા કોર્પોરેશનને નાણાં ત્રીસ દિવસમાં જે જમા કરાવવાના કરાવવાનાથી નહોતા કરાવ્યા આજે સ્ટેન્ડિંગ કમિટીની સંકલન બેઠક અને સ્ટેન્ડિંગ કમિટીમાં કમિશનર શ્રીની દરખાસ્ત મુજબ સદર પ્લોટની હરાજી રદ કરવાનું અને બિડર દ્વારા ભરેલ તમામ રકમ ફોરફિટ કરવાનું તેમજ આગળની કાર્યવાહી કરવા માનનીય કમિશનર શ્રીને અધિકૃત કરવાનું સ્ટેન્ડિંગ કમિટીની સામાન્ય સભાની બહાલી અપેક્ષાથી મંજૂર કરવામાં આવે છે એકતાલીસ નંબરની દરખાસ્ત પેન્ડિંગ રાખવામાં આવી છે દરખાસ્ત છે ચાલીસ નંબરની દરખાસ્ત રાજકોટમાં વોર્ડ નંબર આઠ માં આવેલ ડીઆઈ નેટવર્કમાં પાણીના મીટરો જે આથી ત્રણ વર્ષ પહેલા નાખવામાં આવ્યા હતા

અને એ મંજૂર કરી હતી અને એનો વહીવટી પ્રક્રિયા પણ પૂર્ણ થઈ ગયેલી છે એ દરખાસ્ત ના મંજૂર કરીએ છીએ કુલ મિલાવીને વાત કરું તો આજે બે અબજ બાસઠ કરોડ પચીસ લાખ ઇઠોતેર હજાર ચારસો ને નેવું એટલે કે બસો બાસઠ કરોડ પચીસ લાખ રૂપિયાના વિકાસ કામો આજે રાજકોટ મહાનગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના શાસકોએ એ પ્રજા સમક્ષ ખુલ્લા મૂક્યા છે આજે જનરલ બોર્ડની અંદર પણ રાજકોટ મહાનગરપાલિકાનું જનરલ બોર્ડ હતું અને જંગલ બોર્ડ અંદર જે તમામ દરખાસ્તો આવી હતી તમામ દરખાસ્તો પૂર્ણ કરેલ છે